ચાલો, 1 2 3. બોલો સદારામ બાપુની જય. આજ રોજ તારીખ 20/12/2025ના રોજ બધા ધાનેરા તાલુકા ઠાકોર સમાજને આગેવાનને બધાને બોલાયા અને જે બધા બીજા બધા તાલુકાની અંદર જે બંધારણનું પાલન થયું છે અને આપણા ધાનેરા તાલુકામાં જે પાલન કરવા જઈ રહ્યા છે, આપણે ઉપરથી ગેનીબેન ઠાકોર અને પિનલબેન કેશાજી ચૌહાણ અને બધી તમામ આપણા તમામ સંગઠનના માણસો આપણા ધાનેરા તાલુકામાં આવવાના હોવાથી 23 તારીખનું બંધારણનું જે આયોજન રાખ્યું છે, તમામ ધાનેરા ઠાકોર સમાજના આગેવાનો, વડીલો, મોભીઓ, આપણા 23 તારીખનો સમય 10 વાગ્યાનો છે અને આ 10 વાગ્યાના સમયે જરૂર જરૂરથી તમે બધા પધારજો. અને સ્થળ આપણે ધાનેરા મોમ બાપજીના મંદિરના આગળ આપણે મિટિંગનું આયોજન રાખેલ છે ને સર્વજણો તમારે નોંધ લેવી. અને ધાનેરા ઠાકોર સમાજ ત્યાં જમણવાર પણ રાખેલ, જમણવારનું પણ આયોજન કરેલ છે. અને 24 હોય કે 30 હોય કે તમામ બધા પોતપોતાના ગામમાં આગેવાન સરપંચ હોય કે વડીલ હોય કે બધા પોતપોતાની 22 તારીખની હોજના ડેરીએ જઈ અને કોઈ ઘર બાકી ન રહે. બંધારણની અંદર કાલે કે મને નહોતું કીધું, પેલો કે મને નહોતું કીધું. આ ધાનેરા તાલુકા ઠાકોર સમાજ તરફથી બધા સમાજવાળા ભેગા થઈ અને એનાઉન્સ કરે છે કે બધા સમાજવાળા બધાને વધારવાનું છે અને બધાને આવી અને આપણે એક સમાજના જે ખર્ચા ઓછા થાય, સમાજના જે કુરિવાજો બંધ થાય, તેના માટે આપણે બધાને નિર્ણય લેવાનો છે અને બધા ભેગા થઈ શું આયોજન રાખવું એ બધા 39 ગામ ધાનેરા તાલુકાના ભેગા થઈ અને એનો નિર્ણય લેશું. અસ્તુ, જય સદારામ. રેડી?